રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે વિરેન્દ્રસિંહ જાડેજાની હાજરીમાં યોજાયેલ કાર્યક્રમમાં 6.5 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને સરપંચોને વર્કઓર્ડર આપવામાં આવ્યા. વિકાસ કામને વધુ વેગ મળે તેવી આશા. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે 6.5 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને સરપંચોને વિવિધ કામના વર્કઓર્ડર આપવામાં આવ્યા હતા. વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આ વિતરણ કરવામાં આવ્યું હતું. એક સાથે 10 ગામોને ટ્રેક્ટર ટ્રોલી ગ્રામ પંચાયતોને અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ કૌશિકભાઈ બગડા, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, ન્યાય સમિતિના ચેરમેન કિશોરભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયતના સભ્ય ભગાભાઈ આહિર, વનવીરભાઈ સોલંકી, રાજુભા જાડેજા, રાજુભા જાડેજા, તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, રામજીભાઈ કાનજીભાઈ, પૂર્વ પ્રમુખ હમીરજી સોઢા, પૂર્વ પ્રમુખ કાનાભાઈ ગોહિલ, રામજીભાઈ સોલંકી, મોહનભાઈ બારડ, બીજલભાઈ બકુલભાઈ, મોતીભાઈ ભરવાડ, ડોલરભાઈ ગોર, કેશુભા વાઘેલા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી ત્રિવેદી તથા રાજકીય આગેવાનો, પદાધિકારીઓ, સરપંચો, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને સૌપ્રથમ વખત 6.5 કરોડ રૂપિયાના વિકાસના કામો અને સરપંચોને વર્ક ઓર્ડર આપવાનો એક સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ પણ ખાસ કરીને વિકાસ કામને વેગ મળે તેવી અપીલ વ્યક્ત કરવામાં આવી હતી અને આ સુંદર આયોજન બદલ સૌને ખાસ ખાસ અભિનંદન પાઠવ્યા હતા.